78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે પાદરા વકીલ મંડળ દ્વારા પાદરાની સિવિલ કોર્ટ ખાતે Doctor MS Pandey, Principal Senior Civil જજના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. પાદરાની સિવિલ કોર્ટ ખાતે પણ 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી, સાથે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. પાદરાની સિવિલ કોર્ટ ખાતે Doctor MS Pandey, Principal Senior Civil જજના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ખાસ કોર્ટ પરિસરને આઝાદીની થીમ પર શણગારવામાં આવી હતી, તેમજ ખાસ દેશભક્તિના ગીતો રજૂ કરવા મ્યુઝિકલ બેન્ડનો કાર્યક્રમ પણ યોજાયો હતો, જ્યાં અન્ય જજશ્રીઓ, વકીલ મંડળના પ્રમુખ દીપક પ્રજાપતિ તેમજ વકીલ મંડળના તમામ વકીલ મિત્રો તેમજ તેઓના સ્ટાફ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે Doctor MS Pandey, Principal Senior Civil જજ તેમજ કોર્ટના અન્ય જજનું પ્રાસંગિક પ્રવચન પણ યોજાયું હતું.
આજ રોજ 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ નિમિત્તે પાદરા કોર્ટમાં સ્વતંત્રતાની દિવસની ઉજવણી કરવામાં આવેલ હોય, તેમાં પાદરા કોર્ટના સિનિયર સિવિલ જજ સાહેબ શ્રી પાંડે સાહેબ, જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ શ્રી મંસૂરી સાહેબ, ભટ્ટ સાહેબ તેમજ પાદરા કોર્ટના વકીલ મિત્રો, પ્રમુખ શ્રી દીપકભાઈ પ્રજાપતિ, તમામ વકીલ મિત્રો, કોર્ટ સ્ટાફ સર્વ હાજર રહ્યા હતા. અને લગભગ કેટલા ટાઈમથી અમે લગભગ ઘણા વર્ષોથી કોર્ટમાં રાષ્ટ્રીય તહેવારને ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ. એ અમારી રાષ્ટ્રીય જે કહો ભાવના કહો અને ભારત વિશેનું એક મહત્ત્વ. અને આજરોજ પાદરા બાર એસોસિએશન 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ નિમિત્તે આપ સર્વને શુભકામનાઓ પાઠવે છે. ભારત માતા કી જય, વંદે માતરમ.